મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર તમને મળી જ જશે. ઓનર છે સુજલસિંહ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર સુજલસિંહને વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 241 DI Fergusson. Tractor આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. મોડલની વાત કરું, 2023ના મોડેલનું આ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં સુજલસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ, સુજલસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં નવા ટાયર જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં ટોટલ જવાબદારીવાળું અને સાવ ઓછું ફરેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 5,60,000 અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, સુજલસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સુજલસિંહ નામ 63558વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.